ભાવનગર શહેરમાં રીંગ રોડ ઉપર આવેલા કાર એસેસરીઝની દુકાનના માલિકને કાર પાર્કિંગ બાબતે ઝઘડો કરી દુકાનમાં તોડફોડ કરી માર માર્યાની ઘટના પ્રકાશવામાં આવી છે. ભાવનગર શહેરમાં રીંગ રોડ ઉપર આવેલા કાર એસેસરીઝની દુકાનના માલિકને કાર પાર્કિંગ બાબતે ઝઘડો કરી દુકાનમાં તોડફોડ કરી માર માર્યાની ઘટના પ્રકાશવામાં આવી છે. શહેરના રીંગ રોડ ઉપર ખોડલકૃપા કાર એસેસરીઝના માલિકના જણાવ્યા અનુસાર તેઓ કારમાં એસેસરીઝ કરી રહ્યા હતા. આ દરમિયાન કોઈ અજાણ્યો કાર ચાલક પાર્કિંગ કરતા તેને અન્ય પાર્કિંગ કરવા જણાવતા શખ્સે ઉશ્કેરાઈ ગયો હતો. અન્ય વ્યક્તિઓને બોલાવી દુકાનના માલિકને માર મારી દુકાનમાં તોડફોડ કરી નાસી છૂટ્યા હતા. તો અંગે દુકાન માલિક દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી છે.
ભૂપતભાઈ બારિયા.
શું થયું અનિલભાઈ?
આપણે અહીંયા દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર આપણી દુકાન છે, બરોબર? એટલે આપણે આ ગાડીઓ અવારનવાર બધી ગાડીઓ અહીંયા પાર્કિંગ કરતા હોય બધા. એટલે આપણી ગાડીનું કામ ચાલુ હતું અહીંયા, એટલે પાછળથી એક ગાડી લઈને આવ્યા. એટલે એને એમ કીધું કે ગાડી પાછળ લઈ લે, સમજ્યા? એ કે તુકારો નહીં કરવાનો, કે તું કેમ તમે કહેવાનું, કે હું તું મારથી નાનો છો, બરોબર? તુકારાને ક્યાં? મેં કીધું ગાડી લઈ લે ભાઈ. એટલે મેં કીધું મારી ગાડી કઢવી લો, સમજ્યા? એટલે પછી કે એના પછી કે કાંઈ વાંધો નહીં કે.
તો એણે શું કર્યું તમારી યારે?
એટલે પાંચ છ જણા પછી અંદર, હું દુકાનમાં, અમે અંદર વયા ગયા, તમારું કામ બતાવો. અંદર બેઠા હતા એટલે પાંચ છ જણા આવીને અંદર મારામારી કરીને આપણી દુકાનની બધી વસ્તુ આ તોડફોડ કરી નાખી એણે, અંદર બધું ભાંગતોડ કરી નાખી.
આ વિશે પોલીસ ફરિયાદ કરી છે તમે?
હા, પોલીસ ફરિયાદ કરવા ગયા હતા. એણે એવું આપણને કીધું કે એનું નામ નંબર લેતા હોય કે અમને, બરોબર? એ કે એનું કાં નામ લેતા હોય કાં નંબર લેતા હોય કે, બરોબર? પછી કે અમારે એને ક્યાં ગોતવા જવા?
તમારા નામ નંબર ખબર છે તમને એના?
ના, એના નામ નંબર મને નથી ખબર.
કાંઈ ફૂટેજ બુટેજ, કાંઈ ફોટો બોટો?
સીસીટીવી કેમેરાનો ફૂટેજ છે મારી આગળ. મેં એને સાહેબને કીધું કે સીસીટીવી કેમેરાનો ફૂટેજ છે મારી પાસે, બરોબર? આ જોઈ લો, આ પ્રૂફ છે મારી પાસે. તો કે એમાં એમાં મારે ગોતવા ક્યાં જવાય કે બ્લેક કલરની ગાડી છે, એના નંબર પ્લેટ છે, આ છે.
તમારા હેની દુકાન છે?
આપણે કાર એસેસરીની દુકાન છે, દોઢસો ફૂટ રિંગ રોડ, સ્કાયવે હોટલની પાસે, ખોડલ કૃપા કાર એસેસરી છે.
શું નામ છે?
Bureau report, S nine news, Bhavnagar.